દિવાળીના તહેવારોની ઉજવણી લોકો સુરક્ષિત રીતે ઉજવે તે માટે પોલીસ દ્વારા વિશેષ કામગીરી હાથ ધરવામાં આવી છે. ચોરી, લૂંટ અને છેતરપિંડી જેવી ઘટનાઓ અટકાવવા માટે પોલીસ વિભાગ દ્વારા સુરક્ષાત્મક પગલાં લેવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે BK news channel સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે દિવાળીના તહેવારની સમય બજારમાં ટ્રાફિકના અંકુશ રાખવા માટે ખાસ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. તેમજ ગુનેગારો પર પોલીસ ચાંપતી નજર રાખશે અને પોલીસ સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ વધુમાં જણાવ્યું હતું કે દિવાળી વેકેશન દરમિયાન લાંબા સમય સુધી ઘરની બહાર જતા પહેલા સ્થાનિક સ્ટેશનમાં જાણ કરવા માટે અપીલ કરી છે. તેમજ આવા કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ધ્યાનમાં આવે તો પણ પોલીસ જાણ કરવા માટેની જણાવ્યું છે.
આવનાર દિવસોમાં જે દિવાળીનો તહેવાર આવી રહ્યા છે, નૂતન વર્ષ આવી રહ્યા છે, તે ધ્યાને રાખીને પોલીસ તરફથી ચોક્કસ કામગીરી કરવામાં આવી રહી છે. બંદોબસ્તનું આયોજન થયેલ છે. જે પણ જગ્યા ઉપર ટ્રાફિક થવાની સંભાવના છે તે બદલ ટ્રાફિકનો એક અલગથી પ્લાન કરવામાં આવેલ છે. જે જુદા જુદા અસામાજિક તત્વો, ગુનેગારો છે તે ઉપર ચાંપતી નજર રાખવામાં આવેલ છે, જે કરીને તેઓ તરફથી કોઈ ગુના ના બને. આ સમયમાં રજાઓના કારણે લોકો અલગ અલગ જગ્યા ઉપર ફરવા માટે અથવા પોતાના વતન જાય છે, તે સમયે પોલીસ તરફથી પેટ્રોલિંગ પણ વધવામાં આવેલ છે. મારે આપ સૌને વિનંતી છે કે જ્યારે પણ આપ લાંબા સમય માટે રજા ઉપર જઈ રહ્યા છો તો નજીકના પોલીસ સ્ટેશનમાં જરૂર જાણ કરજો અથવા આપના ધ્યાન ઉપર કોઈ પણ આ પ્રમાણે ગુનેગારી પ્રવૃત્તિ અથવા અસામાજિક પ્રવૃત્તિ આવે તો પોલીસને જાણ કરજો. પોલીસ આપના સુરક્ષા માટે ખડે પગે સજ્જ છે. ટેકનોલોજીના વાપર કરીને, બોડી વોર્ન કેમેરા, ડ્રોન કેમેરાના વાપર કરીને આવનાર સમયમાં દિવાળીનો તહેવાર બહુ શાંતિના અને સુરક્ષાના વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે પ્રયત્ન પોલીસ તરફથી કરવામાં આવશે. ધન્યવાદ.